Hello students, welcome to Phoenix Edu. તો આપણે આજે એકમ અને માપનમાં મોડ્યુલ નીટનું લેવલ 2 સ્ટાર્ટ કરીશું. તો ચાલો આપણે ક્વેશ્ચન જોઈએ. તો તમારી પાસે લેવલ 2માં જે પહેલો ક્વેશ્ચન છે, તમને એક સમીકરણ આપી દેલું છે પી બરાબર, તમને જે સમીકરણ આપેલું છે એ કહે છે કે તમારી પાસે જે સમીકરણ પી બરાબર એ માઇનસ ટી સ્ક્વેરના છેદમાં બી એક્સ છે. તો તમારે શું મેળવવાનું છે? તમારે એ બાય બીનું જે પરિમાણ શું થશે ને એ તમારે કહેવાના છે. આ જે પરિમાણ છે એ શું થશે? તો તમે કઈ રીતના કરી શકો? તો કે એ બાય બીનું પરિમાણ તમારે કેવું છે? હવે જો બી એક્સ તો બંનેના છેદમાં લગાડી શકો ને તમે, તો એના છેદમાં બી એક્સ માઇનસ ટી સ્ક્વેરના છેદમાં બી એક્સ. હવે પરિમાણોના એકરૂપતાનો સિદ્ધાંત તમને ખબર છે. કોઈ પણ સમીકરણ હોય, જમણી બાજુ ડાબી બાજુ કોઈ પણ પદો ઉમેરો કે કોઈ પણ પદ બાદ કરો, બધાના જે પરિમાણો હોય કેવા હોય? સમાન હોય. તો એના આધારે તમે શું કહી શકો કે દબાણનું પરિમાણ, આ પદનું પરિમાણ અને આ પદનું પરિમાણ કેવું હશે? સમાન હશે. તમારે તો એ બાય બીનું જોઈએ ને, તો પી બરાબર તમે શું લખશો? એ બાય બીનું પરિમાણ ના છેદમાં એક્સનું પરિમાણ. તમારે એ બાય બીનું જોઈએ એને કરતા કરો તો એ બાય બી બરાબર શું થશે? દબાણનું પરિમાણ ગુણ્યા અંતરનું પરિમાણ. હવે દબાણ માટે તમે શું લખી શકો? એફના છેદમાં એ થશે અને એક્સનું એક્સ રાખો. હવે જો બળ એટલે કે શું થશે? M1 L1 T minus 2 L2 આ એલ, તો આથી કટ થઈ જશે, તો આ થશે M1 T minus 2 M1 T minus 2 option થઈ જશે તમારી પાસે 2. આગળ વધો. જો તમને કહે છે કે પ્રવેગ સાથે ફરતા પદાર્થની સ્થિતિ એક્સ બરાબર કે જીની એમ ઘાત ટીની એન ઘાત છે દ્વારા, તો એમ અને એનની કિંમતો જો તમારી પાસે છે ને, એક તો તમે આ સૂત્રથી તો મેળવી જ શકો, બંને બાજુના આના પરિમાણો લગાડી દો, ટીના પરિમાણો લગાડી દો, એક્સના બંને બાજુ સરખાવી દો. હવે જો તમને એક સૂત્ર ખબર છે, જો એક્સનું સૂત્ર જેમાં ડી જી અને ટી આવે તો એક્સ બરાબર UT plus 1/2 AT square છે. તો અહીંથી ડાયરેક્ટ તમે કહી શકો, જો અહીંયા એની જગ્યાએ જી લઈ લ્યો તો અહીંયા એમ છે, તો એમ બરાબર અહીંયા કેટલા થઈ જશે? એમ બરાબર કેટલા થઈ જશે? 1. એન બરાબર કેટલા થઈ જશે? 2. આ શોર્ટ ટ્રીક છે, તમે લોંગ રીતથી પણ કરી શકો. અહીંયા જીનું રાખી દો, ટીનું રાખી દો, એક્સનું રાખી દો, ઘાત સરખાવી દો, પછી એમ અને એની કિંમત આવશે. તો અહીંયા એમ બરાબર 1 અને એન બરાબર કેટલા થઈ જશે? 2 થઈ જશે. હવે તમારી પાસે ક્વેશ્ચન નંબર 3 શું કહે છે? તમને એક સમીકરણ આપેલું છે, એક્સ ટી બરાબર વી ઝીરોના છેદમાં આલ્ફા 1 માઇનસ ઈની આલ્ફા ટી ઘાત. તો વી ઝીરો અને આલ્ફાના પરિમાણો અનુક્રમે, તો વી ઝીરો અને આલ્ફાના પરિમાણો શું થશે એ તમારે કહેવાનું છે.
તો કઈ રીતના તમે કરી શકો? જો તમને ખબર છે કે આ કોઈ પણની ઘાત હોય ને હંમેશા પરિમાણ વિહીન હોય, તો આલ્ફા ટી પરિમાણ વિહીન હોય તો એનો અર્થ શું થાય કે આલ્ફાનું પરિમાણ અને ટીનું પરિમાણ કેવું હોવું જોઈએ? એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં હોવું જોઈએ. અહીંયા ટીની -1 થઈ જશે. તમારે આલ્ફાનું મળી ગયું, હવે તમારે શેનું મેળવવું પડશે? વી ઝીરોનું. તો તમને ખબર છે, જો અહીંયા એક્સ છે, વી ઝીરો બાય આલ્ફા છે, આ તો પરિમાણ વિહીન થઈ જશે. તો વી ઝીરો બરાબર શું થઈ જશે? વી ઝીરોનું પરિમાણ. તો વી ઝીરોનું પરિમાણ બરાબર થશે એક્સનું પરિમાણ ગુણ્યા આલ્ફાનું પરિમાણ. તો એક્સ તમારી પાસે શું આપેલું છે? એક્સ છે કણનું સ્થાન એટલે કે એલ, અને આ આવે છે ટી -1. તો તમારી પાસે વી ઝીરોનું શું થઈ ગયું? L T -1. તમારી પાસે પહેલાં વી ઝીરોનું કહેવાનું છે, તો એલ ટી -1 અને ટી -1, તો ઓપ્શન શું થઈ જશે? 3. આગળ વધો તમે, તો તમારી પાસે બે અવરોધ R1 અને R2 આ રીતના આપેલા છે. R1 બરાબર 24 પ્લસ ઓર માઇનસ 0.5 ઓહમ અને R2 બરાબર આપેલા છે 8 પ્લસ ઓર માઇનસ 0.3 ઓહમ. શ્રેણીમાં જોડેલા છે. શ્રેણીમાં શું થાય? સરવાળો થાય. તો આર કુલ બરાબર તમે શું લખશો? R1 plus R2. તો R1 કેટલા છે? 24 પ્લસ 8, એટલે આ કેટલા થઈ જશે? 32, 32 ઓહમ. હવે તમારે જો 32 તો બધા એમાં આપેલું, હવે તમારે શું મેળવવું પડશે? ડેલ્ટા આર કુલ. તો પહેલામાં ત્રુટિ પ્લસ બીજામાં ત્રુટિ. પહેલામાં ત્રુટિ કેટલી આપેલી? 0.5, 0.3, તો કુલ કેટલી આવશે? 0.8 ઓહમ. 0.8 ઓહમ વાળો એક જ ઓપ્શન છે, 2. તમને શું કહે છે કે એક પદાર્થ એક્સ છે, અહીંયા લખેલું છે એમની એ ઘાત, એલની બી ઘાત, ટીની સી ઘાત દ્વારા રજૂ કરાય છે. તો એમ એલ ટીના માપમાં પ્રતિશત ત્રુટિ આલ્ફા, બીટા અને ગામા છે. તો એક્સમાં પ્રતિશત ત્રુટિ કેટલી થશે? તો એક્સમાં તમારે પ્રતિશત ત્રુટિ કેવી હોય? તો એક્સના છેદમાં એક્સ, એ આગળ આવે, એમની જે ત્રુટિ છે એ કેટલી છે? આલ્ફા છે, પ્લસ બી આગળ આવશે, આમાં બીટા છે અને સી આગળ આવશે, આમાં ગામા છે. આની શું થઈ જશે? ટકાવાર ત્રુટિ થઈ જશે. તો તમારી પાસે કયો ઓપ્શન થશે? ઓપ્શન 1. આગળ વધો તો તમને કહે છે વર્નિયરમાં કેલિપર્સ વર્નિયર સ્કેલના એન વિભાગો મુખ્ય સ્કેલના n-1 વિભાગો સાથે સુસંગત છે, જેમાં એક વિભાગો 1 mm રજૂ કરે છે. તો સેન્ટીમીટરમાં લઘુત્તમ માપશક્તિ કેટલી થશે? તો લઘુત્તમ માપશક્તિનું સૂત્ર તમારી પાસે છે 1 MSD main scale division 1 minus એનના છેદમાં એમ.
તો એક મુખ્ય સ્કેલના કાપાનું અંતર કેટલું આપેલું? 1 mm આપેલું છે. 1 mm 1 માઇનસ આ જે છે મુખ્ય સ્કેલના એન કાપાઓ જે વર્નિયર સ્કેલના એમ કાપાઓ સાથે સંપાત થાય, તો ઉપર મુખ્ય સ્કેલના કાપા કેટલા કહે છે તમને? વર્નિયર સ્કેલના એન કાપા એન માઇનસ 1 સાથે શું થાય છે? સંપાત થાય છે. તો 1 mm n minus n plus 1ના છેદમાં એન, તો આ થશે 1 mmના છેદમાં એન. તો તમને શું કહે છે કે તમારે તો સેન્ટીમીટરમાં કહેવાનો છે ને આન્સર, તો 0.1 સેન્ટીમીટરના છેદમાં એન, તો આ લખી શકશો 1ના છેદમાં 10 એન સેન્ટીમીટર, 1ના છેદમાં 10 એન સેન્ટીમીટર, ઓપ્શન 3 થઈ જશે. આગળ વધો તમે, તો હવે શું કહે છે? નળાકારની લંબાઈ એ મીટર વડે માપવામાં આવી છે. સળિયા જેમાં લઘુત્તમ માપ શક્તિ 0.1 સેન્ટીમીટર, તેનો વ્યાસ લઘુત્તમ માપ, અચ્છા લઘુત્તમ માપ શક્તિ વ્યાસ માટે આપી દીધેલી છે તમને, કેટલી આપેલી છે? 0.01 સેન્ટીમીટર ધરાવતા વર્નિયર કેલિપર્સથી માપવામાં આવે છે. આપેલ લંબાઈ, જો લંબાઈ આપી દીધેલી છે તમને 5 સેન્ટીમીટર અને ત્રીજી આપી દીધેલી છે 2 સેન્ટીમીટર, તો કદના ગણતરી કેટલા ટકા? ડેલ્ટા વીના છેદમાં વી. તો જો વી બરાબર તમારી પાસે નળાકાર માટે પાઈ આર સ્ક્વેર એલ સૂત્ર છે, તો ડેલ્ટા વીના છેદમાં વી તમે કરો તો 2 ડેલ્ટા આરના છેદમાં આર પ્લસ ડેલ્ટા એલના છેદમાં એલ. ટકાવાર કીધી છે એટલે ગુણ્યા 100 કરવું પડશે. ડેલ્ટા વીના છેદમાં વી ગુણ્યા 100%. હવે આ ગુણ્યા 100%. હવે જો તમારી પાસે ડેલ્ટા આર એટલે કે આરમાં જો તમને આ વ્યાસમાં આપેલી છે ને, વ્યાસમાં એને ભાગ્યા 2 કરો એટલે તમને આરમાં મળશે. તો 0.01 સેન્ટીમીટર ભાગ્યા 2, અને તમારી પાસે એ આરની કિંમત 2 સેન્ટીમીટર આપેલી છે, 2 સેન્ટીમીટર, 2થી 2 કટ થશે. ડેલ્ટા એલ લંબાઈ કેટલી આપેલી છે? 5 સેન્ટીમીટર. અને લંબાઈમાં સળિયાના જેમાં એની જે ત્રુટિ આપેલી છે એ કેટલી આપેલી? 0.01, કેટલી? 0.1 સેન્ટીમીટર. તો તમે આને વધારે સોલ્વ કરો તો કઈ રીતના થશે? બરાબર. હવે જો 100 વડે ગુણો તમે તો centimetre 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 cut થશે. 1ના છેદમાં 2 પ્લસ 10ના છેદમાં 5, અહીંયા વધશે 2, 1ના છેદમાં 2 પ્લસ 2, બીજું 4, 5ના છેદમાં 2, તો તમારી પાસે જે જવાબ આવશે આનો આવશે કે ભૂલ થઈ ગઈ છે કે 4 પ્લસ 1 એટલે 5ના છેદમાં 2. તમારી પાસે લઘુત્તમ માપ શક્તિ, તો તમને શું કહે છે કે કદ એટલે કે પાય આર સ્ક્વેર એલ, તો 2 ડેલ્ટા આરના છેદમાં આર ડેલ્ટા આર. તો આને ભેગા તમારે 2 કરવું પડે તો 2 આર. અચ્છા, બરોબર છે. તમારી પાસે ત્રિજ્યા આપી દેલી છે 2 સેન્ટીમીટર. ઓકે, અને લઘુત્તમ વ્યાસનો આપી દેલું 0.02. અચ્છા, 2 પ્લસ ડેલ્ટા એલ 0.1 સેન્ટીમીટરને લંબાઈ આપી દેલી છે તમારી પાસે 5 સેન્ટીમીટર, ગુણ્યા 100. તો 100 જ્યારે ગુણાકારમાં થશે ત્યારે તમારી પાસે થઈ જશે 10ના છેદમાં 5 એટલે 2, અને જ્યારે આની સાથે ગુણાકાર થશે ત્યારે તમારી પાસે થશે 1ના છેદમાં 2 એટલે 0.5. તો તમારો જે જવાબ આવશે એ તમારી પાસે કઈ રીતના તમે કરી શકશો? વ્યાસ તમારી પાસે લઘુત્તમ માપ શક્તિ ત્રિજ્યા આપેલી છે તમને, તો અહીંયા તમે કઈ રીતના કરી શકશો? ડેલ્ટા આર, તો ડેલ્ટા ડી તમારી પાસે પાય આર સ્ક્વેર એલ. તો અહીંયા જે તમારી પાસે થશે એ જો ડેલ્ટા આરના છેદમાં આર, તો અહીંયા જ્યારે તમે સંખ્યા રાખશો ત્યારે તો 2 તમારી પાસે ડેલ્ટા આર અને ડેલ્ટા ટીમાં જે ત્રુટિ હોય બંનેમાં સમાન થશે. તો ડેલ્ટા આરમાં જે ત્રુટિ છે તમને શું કહે છે કે વ્યાસના માપનમાં ત્રુટિ એટલે કે 0.01ના છેદમાં આર કેટલું છે 2 centimetre plus delta L, delta L કેટલું આપેલું છે 0. ડેલ્ટા એલ 0.1 સેન્ટીમીટર ના છેદમાં કેટલા આપેલા છે લંબાઈ 5 સેન્ટીમીટર, ગુણ્યા કેટલું થઈ જશે 100. તો કઈ રીતના તમે કરશો? તો કે 2થી 2 કટ થશે, 100 ગુણો એટલે 1, અને આ થશે 10ના છેદમાં 5, 5 દુ 10, ટકાવારી તમારી પાસે થઈ જશે 3%. તમારી પાસે કયો ઓપ્શન આવશે? 3%વાળો ઓપ્શન 3. આગળ વધો તમે તો એક 1 યર કેલિપર્સમાં કેલિપર્સ પર કુલ વિભાગોની સંખ્યા આપી દેલી છે. વિભાગો કેટલા આપેલા છે? 20, કે જે મુખ્ય સ્કેલના 19 વિભાગો સાથે એકરૂપ થાય છે. સાધનની લઘુત્તમ માપ શક્તિ છે લીસ્ટ કાઉન્ટ એ 0.1 mm આપેલી છે. તો મુખ્ય સ્કેલ પર વિભાગોની સંખ્યા, તો તમારે શું મેળવવાનું છે? મુખ્ય સ્કેલ પર વિભાગો કેટલા થાય ને તમારે કહેવાનું છે. તો જો તમારી પાસે લઘુત્તમ માપ શક્તિ એલસી બરાબર તમારી પાસે શું સૂત્ર છે? તમારી પાસે પીચના છેદમાં તમારી પાસે મુખ્ય સ્કેલમાં શું કહે છે લઘુત્તમ માપ શક્તિ. તો તમારી પાસે 1 MSD 1 minus N એટલે કે મુખ્ય સ્કેલ. મુખ્ય સ્કેલના કેટલા વિભાગો છે? મુખ્ય સ્કેલના 19 છે, આ 20 છે, તો તમારી પાસે કેટલા થઈ જશે? અને લઘુત્તમ માપ શક્તિ કેટલી આપી દીધેલી? 0.1 mm. તો હવે જો તમે આને કરતા કરો, 1 MSD તમારે જોઈએ છે તો 20 માઇનસ 19 એટલે 1ના છેદમાં 20 બરાબર 0.1 mm. તો 20 આ ગુણાશે તો 1 MSD બરાબર થઈ જશે 2 mm. તમારે પછી કયો જવાબ આવી જશે? ઓપ્શન 3. તમારે એક મુખ્ય સ્કેલના કાપાનું જે લંબાઈ છે એ મેળવવાની હતી, તો 2 mm આવી. તમારી પાસે નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમને સમીકરણ આપી દીધેલું છે ટી બરાબર 2 pi under root L by G. તો તમારે જીના માપનમાં કેટલી ત્રુટિ હશે એ કહેવાનું છે. તો તમને ખબર છે, જો અહીંયા ટી સ્ક્વેર કરું તો એલ બાય જી થશે. મારે જી મેળવવું છે તો જી બરાબર એલના છેદમાં ટી સ્ક્વેર થાય. તો હવે જો હું ડેલ્ટા જી બાય જી કરું તો ડેલ્ટા એલના છેદમાં એલ પ્લસ 2 ડેલ્ટા ટીના છેદમાં ટી. ડેલ્ટા એલના છેદમાં એલ તો કે લંબાઈમાં કેટલી ત્રુટિ આપેલી છે? 1% પ્લસ 2 અને ટીમાં કેટલી આપેલી છે? 2%. 2 દુ 4 અને 5 કેટલા આવશે? 5% આવી જશે, 5%. આગળ વધીએ તો તમને શું કહે છે? એક વિદ્યાર્થી એ ઓછામાં ઓછા 0 પોઈન્ટની ગણતરી સાથે સ્ક્રૂ ગેજનો ઉપયોગ કરીને વાયરનો વ્યાસ માપ્યો અને માપને સુસંબદ્ધ કર્યા, તેનું સાચું માપ શોધો. તો સાચું માપ તમારે કહેવાનું. જો લઘુત્તમ માપ શક્તિ કેટલી છે? આટલી છે, તો એ આટલું આ આંકડાનું માપન કરી શકે ને? તો પોઈન્ટ પછી તમને કેટલા આંકડા આપેલા? 1, 2 ને 3. તો પોઈન્ટ પછી 3 આંકડા હોય ને જવાબ તમારો સાચો થાય. તો આમાં પોઈન્ટ પછી 1 છે, આમાં 2 છે, આમાં 4 છે અને આમાં 3 છે. તો ઓપ્શન કયો થઈ જશે? ઓપ્શન 3. તો આજનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીશું. બાકીના ક્વેશ્ચન આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. Thank you.